ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં? મજામાં જઈશો. અને અત્યારે અમે આવી ગયા છીએ ધારીથી થોડુંક દુધાળા ગીર, કયું છે ગીર જોઈન
ગીર જોઈન દુધાળા
દુધાળા નાવા આવી ગયા છીએ. તો તમે કન્ટિન્યુ વ્લોગ આગળ આગળ જોતા રહીજો, તમને બતાવ્યું આગળ જઈ.
જોતા રહીજો.
કન્ટિન્યુ વ્લોગ જોતા રહીજો આગળ. અમે નાવા જાવી છીએ, હું અશ્વિન છે અને બે ત્રણ બીજા આગળ દોસ્ત વી ગયા છે.
ગીર જોઈન
જો તમે અશ્વિન ગાડી હાકે મારી, તો તમે કન્ટિન્યુ વ્લોગ જોતા રહીજો. આગળ જઈને બતાવી આવો ના જઈ હું ટિકિટ છે તમે અહીંયા આવજો, બહુ લોકેશન સારું છે.
બધું
જો એક નંબર લોકેશન છે બધું, અહીંયા જરૂર આવજો, લોકેશન બહુ સારું છે. ગાંડી ગીર, ગાંડી ગીર કહેવાય ને.
ગાંડે ગીર હો.
ગાડી ધીમી હાંકજે, પસાડતો નહીં મારો ભાઈ. સમજો નેવડા તો તમે કન્ટિન્યુ બ્લોગ જોતા રહીજો.
આ કોરી નો આવે.
ગાંડી ગીર હવે થોડુંક આગું છે કે નહીં? કેટલું આપી અડધો કિલોમીટર આગું છે. અશ્વિનભાઈ ગાડી લીધી જાય હો. વાહ વાહ, પસાડે તો થોડો. લોકેશન છે એક નંબર, આવજો જરૂર તમે બધાય. કે નહીં અશ્વિન?
દુધાળા ગીર રિસોર્ટ
દુધાળા ગીર આવજો બધાય, જલ્દી પધારજો બધાય, આવી જાય. આમ જો લોકેશન જો, એક લોકેશન છે, કાંઈ ન ઘટે.
ગાડી છે એક નંબર. અમારા અમારા ગાડી છે એક નંબર.
હે
કેતો મેં ગાડી ઓલા આવે ભાઈ, આવે ઘડી.
મારા ફોન આવ્યો કોકનો, તમે કન્ટિન્યુ બ્લોગ જોતા રહીજો. મારા ફોન આવે કોકનો.
એ એ એ
હાલો આ દેખાડ, અહીંથી દેખાડ. પોગી ગયા અમે. જો હવે પોગી ગયા છીએ અમે.
આવી
વ્લોગ તમે કન્ટિન્યુ જોતા રહીજો, એક નંબર લોકેશન છે.
આમ દેખાય જો.
સમજો ઓહો ફોર વ્હીલર છે એક નંબર.
બ્લોગ. હાલો, અમે પૂગી ગયા છે ગીર એન્ડ જોઈન માં પૂગી ગયા છે.
સ્વિમિંગ પુલમાં નાવા.
આ રિસોર્ટ તમે જોઈ લો,
અહીં આને આને બતાય, આને આને
આ ફોર વ્હીલ અમારી છે, આ ફોર વ્હીલ તો
આ રિસોર્ટ જોઈ લો,
આને
બતાય, ફોર વ્હીલ મારી.
જોઈ લો. એમ બધા આવી ગયા અમે નાવા.
સમજા.
જોઈ લો, તમને આગળ અહીંયા જોઈએ પૈસા કેટલા લે છે, ટિકિટ શું છે, એ બધું તમને કેવી છે અહીંયા.
હવે અશ્વિન આગળથી આગળ ઉતારજે.
હા,
હા, મને પાછું આ ફોર વ્હીલ બધી મારી બતાવી આ બધી.
જોઈ લો.
બાવળી એમ.
અને અહીં સ્વિમિંગ પુલ છે, તમે જોઈ લો. અહીં સ્વિમિંગ પુલ છે. લોકેશન એક નંબર આવો.
આવડો
જોઈ ભરાય છે, જોજે.
આખો જ ભરેલો છે, તારે કેટલું ભરેલું?
બધા અહીંથી જોવી છે.
પૈસા નથી કીધા મેં એમને જો.
પૈસા નથી, ટિકિટ લેવી.
समझ रहे हो? समझ रहे हो आप?
જોઈ લો, આ ગીર એન્ડ જોઈન છે.
હમ આમ આમ એમ.
આવી ગયો.
આ ગીર જોઈ.
આમ બધે અહીંયા છે વે અહીં જોઈ લો, અહીં પૈસા છે.
આને પૈસા ગીરી જાય બધા.
હવે ટિકિટ અમે લેવા જઈએ છે.
ફોન ચરો
જોઈ લો.
આ ટાયર લીલું ઉભરે.
હું એવું નથી,
ચલો આવ ભાઈ, આપણે ભલા આવડું ઓલું
આ બધું બતાવો તું તાર શૂટ બ્લોગ બનાવ બનાવી તું તાર હોય બેઠો.
કપડાં નથી પહેર્યા. બ્લોગ બને પણ આપણે એવા લાગવા જોઈએ ને બ્લોગ જેવા.
અને
હવે આપણે સાઈડ
ખાવાનું લાગે છે, ચકલા બકલા બધું.
મિત્રો જોઈ લો, આ ફાર્મ છે, અહીં જમવાનું છે. બસ અંદર ઉતારવું છે.
અહીં પેલા ગણી તો લે બધા.
હા, બધું ઉતારવાનું.
મારે ગૂગલ પે કરવાનો, મારે ગૂગલ પે બંધ કરી દો ને, બંધ કરી દો.
હે કાંઈ વાંધો નહીં. હમ અમે તો ગીર એન્ડ જોઈનમાં આવી ગયા છે નાવા, તો તમે કન્ટિન્યુ બ્લોગ જોતા રહીજો.
તું નાખી
વાગે છે રેવા દો.
હાલ તો કાળિયાને પકડો, અંદર નાખજો જો.
કઈ રેવા દો.
એ ઉભો રાખી
હા, એ બ્લોગ બનાવી તું.
શરૂ છે.
સરસ છે, સરસ છે.
હા એ આચી ન્યા ઊભા કામ ઉભા ઉભા
ગીર એન જોઈને
આવડે ટૂબ દેતા ટૂબ દેતા.
ભાઈ
હા
ફોન પર લીધા નાઈ નાખ્યો ફોન આનો તો. આ તો પાણી નાખ્યો. એક હું અંદર વિડિયો ઉતારતો હાલે અંદર નાખ, અંદર નાખ.
વોટરપ્રૂફ જ શરૂ ચાલ.
સેટિંગ જોઈ લે ફોન પાણી ભાઈ.
હું એક મારતો ડૂબ. હા ટીના, તાર ફોન લેતા, તાર ફોન ડુબાડું. લાય લાય માર ફોન.
આપણે ગતરો ન કરે, એન્ડ્રોઈડ છે,
હા એવું ન મારે એવું ડુબાઈ
અરે મારે નાખું.
એન્ડ્રોઈડ છે ભાઈ.
ના ના,
ડુબાઈ તો કરી એક વાર.
યા ચાલો
પેલા આમ તમારે બધા લેવો ને. મારે મોકલી દીધી હો.
તો વિડિયો બંધ
અરે મારો વિડીયો જોવો ને કેવો કઈ હોય. ના
નાવાની બહુ મજા આવે કાં પછી.
હાલે પોપટભાઈ ઓલો કે પોપટભાઈ.
આ આપણે તઈને બે ત્રણ.
સપના તોડી ગઈ.
એલો ઓલો જાય નહીં ઓલો, એટલે પાણી ઉડાડમાં યાર.
તોડી ગઈ.
હા, ચીકુ ચાલુ થઈ ને જો. આ ઉપર ઉપર વી આવું, ઉપર વી ચાલો. આ ઓલો દા દે, ચાલો તો ઘડી ગયો તો. આ ઉપર તારા બધાને પૂછ.
આ છે ને ઉપર ઉઈ
આ બધા ઓય ઓલો દા દે છે નો.
નાવાની.
કેમ છો મિત્રો બધા, કેમ છો?
હા હા, શું
અમે આવી ગયા નવા ગીર એન્ડ જોઈન દેખો.
ચાલો
બધા જોઈ જાઓ, અમે આવ્યા છીએ નવા. અમે આગળ કઈ નહીં કાંઈ પડવાના છે.
આ જોઈ લે ને, થકાઈ નથી થકી જ કરી ખાલી.
હાલે પડવાના છે તો.
ના, આઈ ના પડવું, આમ ના ના નથી પડવું દાદા.
હાલો એક
આ લે લે, હું મારું ના બો મારો.
હાલ હાલ.
ના ના
આ યુટ્યુબર છે.
આ બીવે છે મિત્રો, આ બીવે છે.
ઓય, અમે પડવું છે, પડવું છે. તારા સબસ્ક્રાઇબ કે છે મુન્નાભાઈ આજે ધુક્કો મારશે અહીંયા.
મારે કેમ નો મારે?
મારે
લે લે.
આઈફોન નો મળો.
ખાલી ફોટો પાડો.
હાલો નવા.
હા હા, તું ઠેકડો મારે. આ છે,
આ હું હું છું, હું છું ભાઈ ના આ ખાને પણ હા ખા બે છે.
આ ગમે ના માર.
લે લે.
ખાને શોધું.
એ માય
બોલ બોલ.
એ એ એ મરી જા બિચારો.
એ રહ્યો દે, રહ્યો દે.
એ એ એ હું ના.